જય જવાન, જય જવાન. દ્વારકાની અંદર ગાયનો ગૌચરો જે છે એ પચાસ ટકાથી વધારે આ ગામ, ચાર ગામ પૂરું પાડે છે. આ વાત સાચી છે? આ એરપોર્ટનો વિરોધ નથી, વિકાસનો વિરોધ નથી, સરકારનો વિરોધ નથી. વિરોધ અમારો એ છે કે ઓખા મંડળની અંદર હજારો એકર જમીન બંજર પડી છે. પડી છે કે નથી પડી? કે જો જમીન વિહોણા આપણને કરે તો ઓખા મંડળમાંથી વાંઢિયા ભરીને જવાનું ક્યાં? આપણું સ્થળાંતર થઈ જાય ક્યાંય અને ખેતર ન હોય તો આપણે કોઈ દીકરી દઈએ? આ મુદ્દો સંસ્કૃતિના નાશનો છે, ત્યાં સુધી આપણે જવાનો છે. અલગ અલગ દલાલ આવશે તો જ ત્રી લાખ મેં આંગળી ગણાતો એરપોર્ટ મેં મફત મેં વિંદી ઈ પાંચ લાખના કમિશન માટે થઈને આપણને ઘર અને ખેતી વગરના કરી જશે. ખેડૂત એકતા, ખેડૂત એકતા. કારણ કે આપણે ગાંધી ચિંધ્યા માર્ગે ચાલનારા માણસો છીએ. આપણે કોઈ લડાઈને કોઈ ફાઇટિંગમાં માનતા નથી. પણ હા, અમારી માને કોઈ છીનવા આવશે, અમારી માતૃભૂમિને કોઈ છીનવા આવશે, અમારા ઘરબારને કોઈ છીનવા આવશે, અમારા બાળકોના શિક્ષણ, અમારી રોજી રોટી એને કોઈ જો છીનવા આવશે તો અમે આખરી લડાઈ પણ લડવા તૈયાર છીએ. બોલો, તૈયાર છો? વાઘેલોએ ત્યારે પોતાની જમીન, પોતાની માતૃશક્તિ, પોતાની માતા બહેનો, ગાયો માટે પ્રાણ નિછોવર કરેલા છે. આ તો આપણી ઉપર આવી પડી છે. આપણું કોઈ જોવાનું નથી કે આ પંદરસો માણસ ક્યાં જાય. એટલે આપણે ઈ નથી જોતા, એટલે આપણે આપણું તો જોવાનું છે ને. આપણે આપણું જોવાનું છે કે આપણે આપણી જમીનને કેમ બચાવી શકીએ. કે કોઈ પણ સહી ક્યારેય સામૂહિક વગર કરતા નહીં. તમારી પાસે કોઈ પણ સરકારી અધિકારી આવીને તમને એમ કહે કે ભાઈ તમારે જમીન સંપાદનનો અહેવાલ છે, આ છે, તે છે, આપણે તમને ખબર હોય તમારા સરકારી દબાણ હતા એની પાસે સહી લઈ ગયા.